ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. સરકારી વિજ્ઞાન કોલેજ, વાંકલ ખાતે સાયબર સુરક્ષા જાગૃતિ કાર્યક્રમનું સફળ આયોજન, સાયબર ક્રાઇમ વિશે સતર્ક રહેવા માર્ગદર્શન આપવામાં આવ્યું. માંગરોલ તાલુકાની સરકારી વિજ્ઞાન કોલેજ, વાંકલના સાયબર સેલ દ્વારા આચાર્ય ડોક્ટર રાજેશ ગોહેલના માર્ગદર્શન હેઠળ સાયબર આર્મર ડિજિટલ દુનિયામાં પોતાને સુરક્ષિત રાખવા વિષય પર ગત 5 ફેબ્રુઆરી 2025ના રોજ એકદિવસીય સેમિનારનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત સેમિનારમાં મુખ્ય વક્તા તરીકે સુરત (ગ્રામીણ) ના મદદનીશ પોલીસ અધિક્ષક, IPS અધિકારી શ્રી ડોક્ટર સંદીપ ટી ઉપરાંત શ્રી જે એમ જાડેજા, સાયબર સેલ યુનિટ, કડોદરા, ડી. કે. ચૌધરી, સાઈ, ઝંખવાવ અને શ્રી અંકિત જેસર, સાયબર સિક્યોરિટી વોલન્ટિયર ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર સંદીપ ટીએ સાયબર ગુનાઓના વિવિધ પ્રકારો વિશે વિસ્તૃત માહિતી આપીને સંભવિત જોખમો અને તેનાથી બચવાના ઉપાયો અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને સાયબર ગુનાઓ સામે પ્રતિકાર કરવા માટે ઉપયોગી સલાહ, હેલ્પલાઇન નંબર અને સત્તાવાળાઓ સાથે સંપર્ક કરવાની પ્રક્રિયા વિશે માહિતી આપી હતી. વાસ્તવિક ઉદાહરણો દ્વારા તેમણે સાયબર સુરક્ષાની જાગૃતિ વધારવાનો પ્રયાસ કર્યો હતો. શ્રી જાડેજા અને શ્રી અંકિતભાઈએ પણ આ વિષયની વધુ વિગતવાર સમજ આપતાં વિદ્યાર્થીઓને તેમના ડિજિટલ ઉપકરણોની સુરક્ષા તપાસવા પ્રેરિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર અનિલ કુમાર સિંહ, માઇક્રોબાયોલોજી વિભાગના વડા અને સાયબર સેલના સંયોજક દ્વારા કરવામાં આવ્યું હતું. સેમિનારમાં કોલેજના તમામ ફેકલ્ટી અને 200 કરતાં વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ મુખ્ય વક્તાઓ સાથે સક્રિય સંવાદ કર્યો હતો, સવાલો પૂછ્યા અને તેમના ડિજિટલ ઉપકરણોની સુરક્ષા અંગે ચકાસણી કરી હતી. સાયબર સુરક્ષા પ્રત્યે જાગૃતિ લાવવાનો મહત્વનો ઉદ્દેશ પ્રાપ્ત કર્યો હતો. ઇમરાન ખાન પઠાણ, માંગરોલ. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.